શું હવે રાહુલ ગાંધીની એન્ટ્રીથી ગુજરાતમાં દારૂ અને ડ્રગ્સ બંધ થઈ જશે કે પછી રાજકીય રોટલા જ શેકાશે? છેલ્લા ઘણા દિવસોથી ગુજરાતમાં પોલીસના પટ્ટા ઉતારવા અંગે અને તેમજ દારૂ અને ડ્રગ્સ બંધ કરવા અંગે જીગ્નેશ મેવાણી અને હર્ષ સંઘવી વચ્ચે રાજકીય જંગ જામ્યો છે. જ્યાં જીગ્નેશ મેવાણી સતત હર્ષ સંઘવી અને ભૂપેન્દ્ર પટેલની સરકાર ઉપર સવાલ ઊભા કરી રહી છે, તેવી જ રીતે હવે કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીની જોરદાર એન્ટ્રી થઈ છે. રાહુલ ગાંધીએ કહ્યું કે ગુજરાતમાં ચાલી રહેલી કોંગ્રેસની જન આક્રોશ યાત્રા દરમિયાન અનેક લોકો તથા ખાસ કરીને મહિલાઓએ વારંવાર કહ્યું છે કે નશાકારક પદાર્થો, દારૂનું વેચાણ અને ગુનાખોરીથી તેમનું જીવન અસુરક્ષિત છે. ગાંધી અને સરદારની ધરતી પર છેલ્લા કેટલાય દિવસોથી યુવાનોનું ભવિષ્ય ડ્રગ્સ અને દારૂ તથા ગુનાખોરીના અંધકારમાં ઘેરાઈ રહ્યું છે. આ સાથે જ એમણે અહેવાલ કર્યો છે કે ભાજપ સરકાર ચૂપ કેમ છે? ભાજપના કયા મંત્રીના સંરક્ષણ હેઠળ આ બધું ચાલે છે? ગુજરાતના ગદ્દારોને કેમ બચાવવામાં આવે છે? એમ કહીને રાહુલ ગાંધીએ ખેડૂતોના સંપૂર્ણ દેવા માફ કરવા અને ડ્રગ્સનો કારો કારોબાર સાફ ન કરવા માટે સરકાર સામે ભયાનક જન આક્રોશ હોવાનું જણાવ્યું છે. તેમજ કોંગ્રેસ લોકોની વાત સાંભળશે અને ભાજપ સરકારના ભ્રષ્ટાચારને ઉજાગર કરતી રહેશે તેવો કોલ આપ્યો છે. આ મામલે તમે શું કહેવા માંગો છો? કમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો.